જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ભાદરવા સુદ આઠમથી શરૂ થતું, એટલે કે શુક્લ પક્ષની આઠમથી શરૂ થતું મહાલક્ષ્મી માતાના વ્રત વિશે વાત કરીશું. આ દિવસે મહાલક્ષ્મી માતાનું જે વ્રત કરે છે એમના પર મહાલક્ષ્મી માતાની અપાર કૃપા પ્રાપ્ત થાય છે અને આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ વ્રત ભાદરવા સુદ આઠમથી શરૂ થઈને ભાદરવા વદ આઠમ સુધીનું હોય છે. જે વ્યક્તિ પૂરી શ્રદ્ધાથી આ 16 દિવસનું મહાલક્ષ્મી માતાનું વ્રત કરે છે એમના પર મહાલક્ષ્મી અને શ્રી વિષ્ણુ ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે અને આશીર્વાદ મળે છે અને ધન અને ઐશ્વર્ય ઉભરાય છે. આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય તો તેમાં પણ સુધારો આવે છે. હવે આપણે મહાલક્ષ્મીના વ્રત વિશે વાત કરીશું. તો આ વ્રત શરૂ થાય ત્યારે પ્રથમ દિવસે એક બાજોઠ ઉપર લાલ રંગનું કપડું પાથરીને મહાલક્ષ્મી માતાની મૂર્તિની સ્થાપના કરવાની. પ્રથમ દિવસે મહાલક્ષ્મી માતાને દૂધ અને પાણીથી સ્નાન કરાવી લાલ રંગના વસ્ત્રો પહેરાવવા, લાલ રંગની ચૂંદડી ઓઢાડવી, કંકુનો ચાંલ્લો કરવો અને ચોખા ચડાવવા. અને માતા લક્ષ્મીને લાલ રંગ ખૂબ પસંદ હોય છે તો એમને લાલ રંગનું ફૂલ ચડાવવું, ધૂપ અને દીવો પ્રગટાવવો, આરતી કરવી અને માતાજીને થાળ ધરાવવો. તમારે રોજ અલગ અલગ થાળ ધરાવવાનો રહેશે. અને જો તમે અખંડ દીવો પ્રગટાવવા માંગતા હોય તો જેટલા દિવસ વ્રત રાખ્યું હોય એટલા દિવસ અખંડ દીવો પણ રાખી શકો છો. ત્યારબાદ મહાલક્ષ્મીના પાઠ કરવા, એમના મંત્રનો, એમના સ્તોત્રનો અને સુક્તમનો પાઠ પણ તમે કરી શકો છો. અને આખો દિવસ રોજ તમારે મહાલક્ષ્મી માતાનું નામ જપ કરવું અને સ્મરણ કરવું. આ વ્રત દરમિયાન તમે અલગ અલગ મંત્રનો રોજ જાપ કરી શકો છો. પ્રથમ મંત્ર હું તમને જણાવું છું. ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસીદ પ્રસીદ ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મયે નમઃ. બીજો મંત્ર છે ઓમ હ્રીમ શ્રીમ લક્ષ્મીભ્યો નમઃ. અને ત્રીજો મંત્ર છે ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુ પત્નયે ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. આ ત્રણમાંથી કોઈ પણ એક મંત્રનો તમે જાપ કરી શકો છો. આ મંત્ર ખૂબ જ ઉત્તમ છે અને ખૂબ જ લાભદાયી છે. ત્રણેય મંત્રનો જાપ કરી શકો તો વધુ ઉત્તમ, પરંતુ જો તમે એક મંત્રનો પણ જાપ કરો છો તો એ વધુ લાભપ્રદ નીવડે છે અને ઉત્તમ ફળ આપે છે.
તમે પૂજા વખતે આ મંત્રનો જાપ કરી શકો છો, એક માળા કરી શકો છો અથવા તો આખા દિવસમાં ગમે ત્યારે મંત્રનો જાપ કરી શકો છો. આ વ્રત દરમિયાન મહાલક્ષ્મી માતાની જેટલી પૂજા અર્ચના અને જેટલું નામ જપ થાય એટલું કરવું જોઈએ. તો આ હતી મહાલક્ષ્મી માતાની પૂજન વિધિ. હવે આપણે આ વ્રત નિમિત્તે જે કથા છે એ સાંભળીશું. તો બોલો શ્રી વિષ્ણુ ભગવાનની જય, મહાલક્ષ્મી માતાની જય. ઘણા સમય પૂર્વેની વાત છે. એક ગામમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તે વનમાં વિષ્ણુ ભગવાનના મંદિરમાં જઈને વિષ્ણુ ભગવાનની પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરતો હતો. એ બ્રાહ્મણની ભક્તિથી પ્રસન્ન થઈને વિષ્ણુ ભગવાને એ બ્રાહ્મણને દર્શન આપ્યા અને કહ્યું કે મંદિરની સામે રોજ સવારે એક સ્ત્રી આવે છે અને છાણા થાપે છે. એ સ્ત્રીને તમે કાલે સવારે તમે તમારા ઘરે લઈને જજો અને ના પાડે તો પણ આગ્રહ કરીને એમનો હાથ પકડીને તમારા ઘરે લઈ જજો. એ સ્ત્રી મારા લક્ષ્મી છે, એમને તમારા ઘરે લઈ જજો. એ તમારું ઘર ધન ધાન્યથી પૂર્ણ કરી દેશે. આટલું કહીને વિષ્ણુ ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા અને બ્રાહ્મણ એમના ઘરે જતો રહ્યો. બીજે દિવસે સવારે 4 વાગ્યાથી બ્રાહ્મણ મંદિરમાં બેઠો હતો અને સવારે માતા લક્ષ્મી છાણા થાપવા આવ્યા ત્યારે બ્રાહ્મણ માતા લક્ષ્મી પાસે ગયો અને ઘરે આવવા માટે પ્રાર્થના કરવા માંડ્યો. ત્યારે માતા લક્ષ્મી બોલ્યા કે તમે તમારા પત્ની સાથે ભાદરવા સુદ આઠમથી થતું 16 દિવસનું વ્રત કરજો અને વ્રત પૂરું થાય 16મા દિવસે ચંદ્રમાના દર્શન કરી, ચંદ્રમાની પૂજા કરી અને ઉત્તર દિશામાં મને બોલાવજો તો હું જરૂર આવીશ અને તમારું ઘર ધન ધાન્યથી પૂર્ણ કરીશ. આટલું કહી માતા લક્ષ્મી અંતર ધ્યાન થઈ ગયા. બ્રાહ્મણ એના ઘરે ગયો અને પત્નીને વાત કરી. ભાદરવો માસ આવતા ભાદરવા સુદ આઠમથી મહાલક્ષ્મીનું 16 દિવસ સુધી વ્રત કર્યું. બંને પતિ પત્નીઓએ પૂરી શ્રદ્ધા ભક્તિથી મહાલક્ષ્મીનું વ્રત કર્યું અને ઉપવાસ રાખ્યા. 16મા દિવસની રાત્રે ચંદ્રમાનું પૂજન કરી ઉત્તર દિશા તરફ મોં કરીને બ્રાહ્મણ અને બ્રાહ્મણી મહાલક્ષ્મીનું આવાહન કરવા લાગ્યા. એટલે મહાલક્ષ્મીએ વચન પૂર્ણ કર્યું. મહાલક્ષ્મી તરત પ્રકટ થયા અને એમના ઘરે ગયા અને એમના ઘરે વાસ કર્યો અને એમનું ઘર ધન ધાન્યથી ભરી દીધું.
તો જે રીતે મહાલક્ષ્મી બ્રાહ્મણ અને બ્રાહ્મણીને ફર્યા એ રીતે આ વ્રત કરનાર, વિડીયો જોનાર, સાંભળનાર અને આ વ્રત લખનાર, વાંચનાર બધાને જ ફળજો. તો આ હતી મહાલક્ષ્મી વ્રતની પૂજા વિધિ, મહિમા અને વાર્તા. જો તમે વ્રત ના કર્યું હોય તો ફક્ત વાર્તા સાંભળશો તો પણ તમને આ વ્રતનું ફળ મળશે. અને વધારે પુણ્યની પ્રાપ્તિ કરવા માટે આ વિડીયોનો વધુમાં વધુ લોકો સુધી પ્રચાર કરજો. વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટમાં જય મહાલક્ષ્મી જરૂરથી લખજો. આ રીતે પૂરી શ્રદ્ધા ભક્તિથી મહાલક્ષ્મીનું વ્રત કરવાથી મહાલક્ષ્મી તથા વિષ્ણુજીની કૃપા આપણા પર હંમેશા રહે છે. તો બોલો શ્રી લક્ષ્મી માતની જય, શ્રી વિષ્ણુ ભગવાનની જય. તો ભક્તો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને જય શ્રી કૃષ્ણ.